ધારી સિંધી સમાજ તેમજ શીખ સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિ ભવ્ય ઉજવણી હાથ ધરવામાં આવી ધારી સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું શોભાયાત્રા ધારીના વિવિધ રાજમાર્ગો ઉપર પસાર થઈ હતી ટ્રેક્ટર તેમજ ડીજેના તાલ સાથે શોભાયાત્રા ધારીના માર્ગો ઉપર પસાર થઈ ત્યારે વાતાવરણ પણ એકદમ ભક્તિપૂર્ણ બની ગયું હતું ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ગુરુ નાનક જયંતિ સિંધી સમાજ દ્વારા ઉજવવામાં આવી હતી આપનું નામ શું છે નારાયણ વાઘવાણી સમજ સિંધી સમાજ ટ્રસ્ટીનો સમજ આજે અમારા ગુરુ નાનક દેવની પાંચસો છપ્પન જન્મોત્સવ જેને અમે ગુરુપૂર્વક તરીકે ઉજવણી કરીએ છીએ આજે અમે વહેલી સવારે પાંચ વાગે ગુરુ નાનક દેવની સ્થાપના કરી અને પ્રભા ટીમી કાઢી અને દરેક ઘરે અમે પૂજા અર્ચના કરી ત્યારબાદ દુવારવાડી અમે સ્થાપના કરી ત્યાં અમે પૂજા અર્ચના કરી અને વિધિવત રીતે વ્યક્તિ કરી અને બપોરે લંગર પ્રસાદ ત્યારબાદ પાંચ વાગે શોભાયાત્રા વાત્ય ઘાતે દીધીના સ્થાન સાથે દુવારવાડીનો સાતમાં થઈ અને અને નાચતા નાચતા સંજય વાડા નો રિપોર્ટ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે